હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું આવી છું શૂટિંગમાં પાલનપુરથી આગળ. હાલો, આ જગ્યાનું નામ શું હોય? મતલબ કયું? ગોટા. ગોટા આવું તો આપણને ખબર નહીં હોય, તમને કે મને કોઈ નહીં કે જેવું અટપટું નામ છે ગોમનું. તો એ કણ અમે શૂટિંગ માટે આવી ગયો છીએ અને બહુ જોરદાર લોકેશન છે. ઓમ ઓમ જવાનું છે. હું થોડા આવડા રસ્તે જતી રહી વાતો કરતી કરતી, એટલે તો ગોમનું નામ આપણે એટલા તો કટપટું છે, આપણને આવડે એને એક બોલતા એને આવડે કે કેવું છે. એટલે શૂટિંગ માટે આવ્યા છીએ. દેખો, બિસ્તરા પોટલા શૂટિંગના. તેમ બધા બને રહેજો, હું તમને બતાવતી રહું. રાજાથી રાજા, ગોકુળના રાજા, ખોલો દિલના દરવાજા. એ બાજુ જ ને, એ બાજુ ને. હા, એટલા આવશું. પેલું એમના ઘેર જવાનું છે, હું તમને બતાવું. ભોખરા વચ્ચે છે શૂટિંગ. આ ભોખરા છે આજુબાજુ. મેં તમને હાલ વ્યૂમાં બતાવ્યું, કેટલું જોરદાર લાગે છે. દેખો તો હું તમને બતાવું. આ હન તે પર્વત છે ને, તો આખો વાદળો ઈકણ અડી ગયો હું, એટલું ઊંચું છે. દેખો, બહુ કુકરાએ બોલું એટલે કુકરા. દેખો ગાઈસ, આખું પર્વત દેખાય છે. વાવ, બહુ જોરદાર છે ને. આ છે ને હમણાં ઘેર આવ્યો છીએ અમે. જો ગાઈઝ, એટલું જોરદાર લોકેશન છે ને અહીંયા, આખા વાદળો આખો પર્વત ઉપર આવી ગયો. આ આખી ટીમ છે. અમે આટલા આવ્યા છીએ શૂટિંગ માટે. અહીં જો અમે દેખો, હું video બનાવું ને એટલે આ ચણિયા ચોળી પહેરવાની છે અત્યારે. દેખો, મેકઅપ, ચણિયા ચોળી. અમે હમણાં ઘેર આવ્યા છીએ. જય માતાજી. ઘેર આવી જો, હું તૈયાર થઈને આવી જઈશું. મેં આ રીતે લુક કર્યું, દેખો, આ રીતે તૈયાર થઈશું. હમણાં ઘેર આવ્યા છીએ અમે. કેવું લાગે ચણિયા? પેલું અમને કીધું ખુલ્લા વાળ નતા રાખવાના. હવ હવ
મારું કીધું મને કે તું આવી જા. એ મારો બૈરું મારી નો.
બરાબર ચાલશે. આવું આવું કરવાનું તું, ગોમડા જેવું કરવાનું તું.
ગાડી પડી બીડી. પેલું પેલું પડે રૂમાલ.
વાળા મકાન પડ્યા ઘણા, આપણે હમાતું જ નતું.
ગાડી પડી અમારે.
આ કપડાં થોડા હેવી થઈ ગયા તો આ કપડાં હવે કાઢી દેવાના છે, ચેન્જ કરી અને જે ગામડાનું સાદું લુક આવે ને એ કરવાનું છે. પેલા અમને એમ કીધું કે આ કપડો રહે ને થોડો હેવી પડી જશે, આમ વધારે અમીર લાગે, ગરીબનું સીન બતાવવાનો છે તો વધારે અમીર લાગે, એટલે દેખો એકદમ નોર્મલ કપડાં પહેરવા પડશે. અને એનું લોકેશન એટલું જોરદાર છે ને, દેખો હું આ રીતે રેડી થઈ છું. દેખો પાછળની બાજુએ બહુ જોરદાર સીન છે, અમેઝિંગ. મેં આ રીતે ચણિયા ચોળી પહેરી છે. બસ પેલા લોકો ત્યાં છે, લિપસિંગ પેલા ગીતનું થઈ ગયું, હવે મારું શૂટ કરવાનું છે. જો ગાઈઝ, હું ચેન્જ કરીને આવું પહેરીને આવ્યું. દેખો આદિવાસી મસ્ત લાગે ને હાથે. પછી કમરમાં કમર પણ, કમર પણ છે. દેખો કેવું લાગે છે. થઈ ગયું ને? દેખો હું આવી તૈયાર થઈ તો એટલા ને એટલા આવવાનું. ગાઈઝ, મારો કટ પૂરો કરીને હું આટલા આવીને બેઠી હું. દેખજો મને શું લાગે. મેં આજે તો અલગ લુક બનાવ્યું, પહેર્યું મેં. પેલા બધા ત્યાં શૂટ કર્યું. મારું હાલ શૂટ પૂરું થયું, હું આટલા આવી. પે જાની મોત મનુ લે જાતી.
પણ આમ કેમેરામાં નજર થાવી જોઈએ, ખબર પડી ગઈ?
રાઈટર સાહેબ શીખવાડું છું.
એમાં કેમેરો એમ ગમે એટલે પછી દેખાય.
દેખો બધા જોઉં છું. રાજા રાજા.
એ ભરાઈ જાય છે.
ક્વોલિટી એક નંબર હોય, જેવી તારી કરે.
મોબાઈલ કરો બુવાજી ચાલુ.
આટલો ઘણો ભરાઈ જાય. લોક શું?
ના, ડાયરેક્ટ ખુલી જાય. આમ કરજો.
કાળી ફોર્ચ્યુનર.
હા, હાજરો ની બાજુ.
માતાજી. શું કામ? મારો વગર એના જાય નહીં.
દેખો ઘાઘરો મને એરો જેવો લાગે અને હું આ લુકમાં જેવું લાગુ ને મને કમેન્ટ કરજો હા. અને તમારે બધાને આટલે શૂટિંગ જોવા આવવું હોય ને તો તમે આવી શકો. જો છે સરસ ભોખરા ચારે કોર અને વાતાવરણનો વ્યૂ તો એટલું જોરદાર છે ને કે ખરેખર આટલે ઘેર જવાનું મન જ ના થાય. પણ આપણે આટલા રતો ના હોય ને એટલે ફાવા નહીં પાછું, એટલે ઘેર જવું પડે હો. તાણ તમે બ્લોગની અંદર બન્યા રહેજો, હું તમને બતાવું. દેખો આ બધા બી શૂટ કરું.
તાપ લાગે છે.
એવી ના લાગો, આમ આમ લાગે એમ. જો ગાઈઝ, અહીંયાનું બી લોકેશન બહુ જોરદાર છે. કેફે એકદમ દેશી કેફે હો. પણ આ સિંગર છું, પેલા એક્ટર છું, હું બી એક્ટર છું, આ કેમેરામેન છું. હાય કરો તો.
હાય.
આ એક્ટર છું. હાલ નવા નવા એક્ટિંગમાં, નવા નવા એક્ટિંગમાં આવ્યા છો ને, તો તમારે કોઈને સોંગમાં જરૂર હોય તો બોલાવજો હો અમને. એકદમ ગામડાનું દેશી કેફે, ગામડા ટાઈપ હો, ગામડામાં નહીં પાછું પણ એકદમ દેખો બોસનું બનાવેલું છે. તમારે કે ના તું શું આખો દિવસ ગામડું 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 કરે છે, અહીંયા રહે ને, જો ને આ શહેરની મોહ માયા કેટલી સરસ છે. એ રીતે હું બોલતું બરાબર. તો ગાઈઝ તમે બને રહેજો, હું બતાવું એટલે હું મારો કટ પૂરો કરીને આવું. જો ગાઈઝ, અહીંયાનું બી લોકેશન બહુ જોરદાર છે. કેફે એકદમ દેશી કેફે હો. પણ આ સિંગર છું, પેલા એક્ટર છું, હું બી એક્ટર છું, આ કેમેરામેન છું. હાય કરો તો.
હાય.
આ એક્ટર છું. હાલ નવા નવા એક્ટિંગમાં, નવા નવા એક્ટિંગમાં આવ્યા છો ને, તો તમારે કોઈને સોંગમાં જરૂર હોય તો બોલાવજો હો અમને. એકદમ ગામડાનું દેશી કેફે, ગામડા ટાઈપ હો, ગામડામાં નહીં પાછું પણ એકદમ દેખો બોસનું બનાવેલું છે. હેડો ચાલુ કરો.
તો હું
તમે મને અહીંયા શહેરમાં લઈને આવ્યા છો ને તો મને અહીંયા નથી ગમતું, તમે મને ગામડે લઈ જાઓ. પહેરવેશ આખું બદલાઈ ગયું એટલે આપણે એ રીતે ચાલે ના.
ચાલો.
એવું ચાલે.
રજવાડું.
તો ગાઈઝ, અમારું શૂટિંગ પૂરું થઈ ગયું. એકદમ જોરદાર સોંગનું શૂટ કર્યું છે. તમે બધા જોજો. એ મિત્તલ રબારીનું સોંગ છે અને એક બીજા ભાઈ છે એમનું સોંગ છે. તો તમે એ સોંગને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને thank you હો. હું હમણાં ઘેર આવી હતી ને તો મેં જે પહેર્યું હતું ને બધું અમનું પહેર્યું હતું. <laughs> તો આખા ગીતના લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you, જય માતાજી. video ગમે હોય તો શેર કરતા રહેજો. Thank you, જય માતાજી.